સંસદના શિયાળુ સત્રમાં વંદે માતરમ ઉપર થશે ચર્ચા. ચર્ચા માટે 10 કલાકનો સમય કરાયો નિર્ધારિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ચર્ચામાં લેશે ભાગ. શિયાળુ સત્રના પ્રથમ દિવસે બંને ગૃહોમાં એસઆઈઆર અને વોટ ચોરી મુદ્દે વિપક્ષનો હોબાળો. રાજ્યસભામાં સંસદીય કાર્યમંત્રીએ કહ્યું, સરકાર ચર્ચા માટે તૈયાર, તેના ઉપર સમયસીમા નહીં લાદવા કર્યો અનુરોધ. વિપક્ષના હોબાળાને કારણે લોકસભાની કામગીરીમાં વિક્ષેપ. નાણામંત્રીએ સિગારેટ, તમાકુ અને પાન મસાલા પર નવી કર વ્યવસ્થા લાદવા મુદ્દે રજૂ કર્યા બે બિલ્સ, તો મણિપુર લાલ માલ અને સેવા કર વિધેયક થયું પસાર. આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની જવાબદારીમાં વધુ એક ઉમેરો. ભારત તરફથી જ્ઞાનેશ કુમાર સ્ટોકહોમ ખાતે લોકતંત્ર તથા ચૂંટણી સહાયતા સંસ્થાને લગતા કાર્યક્રમોની કરશે અધ્યક્ષતા. વિશ્વના 37 લોકશાહી દેશોના ગ્રુપમાં ભારતને અધ્યક્ષ બનવા મળ્યું નિમંત્રણ. તહેવારોની સિઝન અને જીએસટી 2.0ની અમલવારીને પગલે જીએસટી કલેક્શનમાં જોવા મળ્યો સકારાત્મક પ્રભાવ. નવેમ્બરમાં જીએસટી કર વસૂલાત વધીને 1.70 લાખ કરોડ નોંધાઈ. રાજ્યની જીએસટી આવકમાં પણ નોંધાયો 9% સુધીનો ઉછાળો. ગુજરાત રાજભવન હવે ગુજરાત લોકભવન તરીકે ઓળખાશે. જનકેન્દ્રિત શાસનને વધુ મજબૂત બનાવવા ઉત્તરાખંડ, દહેરાદૂન અને નૈનીતાલ બાદ ગુજરાતના રાજ્યપાલ દ્વારા પણ કરાઈ જાહેરાત. રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું રાજ્યમાં ઠેર ઠેર સ્વાગત. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલે વડોદરા ખાતે સરદાર સભાને કરશે સંબોધિત. તો કેજીપીયુ યુનિવર્સિટી ખાતે નાયબ મુખ્યમંત્રી થયા સહભાગી. ગાંજાની હેરાફેરીનો અજબ ગજબ કિસ્સો. સુરત જેલમાં બંધ આરોપીની બેગમાંથી મળ્યો 1 કરોડ 69 લાખનો ગાંજો. આરોપીની કબૂલાત બાદ એક જ બેગમાંથી બીજી વાર ગાંજો નીકળતા પોલીસ અચંબિત. જપ્ત કરાયેલી બેગમાં બનાવટી તળિયું બનાવીને છુપાવાયો હતો ગાંજો. શોપિંગ રસિયાઓ માટે આનંદના સમાચાર. 5મી ડિસેમ્બરથી અમદાવાદ ખાતે શરૂ કરાશે શોપિંગ ફેસ્ટિવલ. 12 દિવસ ચાલનારા ફેસ્ટિવલમાં શોપિંગ તથા આર્ટિઝન માર્કેટ સાથે લાઈવ મ્યુઝિક અને રમતગમતની પ્રવૃત્તિઓનું પણ આયોજન.